હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો? રેડી? કાલે તો મસ્ત બાગાજી બોલાવી નાખી. આપણે આવી ગયા ખેતરમાં ફરવા. આ છે મગ. જો અહીંયા ફળીએ દેખો, ફૂલ બાકાજી બોલાવી છે. જોઈ લો. બધે બધે મગ વેરીએ. આ બાજુ બાજરી, પેલી બાજુ બાજરી, પાછળ દેખાય એ આઈડા હેઠ. અરે આપણે રો મોરિયો છે. મોરિયાને ખબર પડે છે ગિરીશભાઈ વીડિયો બનાવતા બનાવતા આવે એટલે આપણે હવે થોડી. અરે લેબડો, આ લેબડામાંથી આપણે ખૂબ સડી સડીને રમ્યા. બાકી જીકી બોલાવી. આ તો હવે બધું મેલી જીતું. બાકી આ બંકો જેમ તેમ નતા. આમાંથી ઘણી લેવડી ખાધી સડી સડી. આ બાજરી છે બધી આપણે. હેલો, એટલે દેખાય કે નહીં, બધી બધી આપણે છે બાજરી. આપણે રમીએ તો ખૂબ છે લોટ. મોજ કરવાની છે. ગમે તેમ કરો, વીડિયો બનાવો, ગમે તે કરો, ભણો, નોકરી લો, ધંધો કરો, પણ મોજ કરો. રેડી? કારણ કે મોજ કરશો ને, નવી ખોજ કરશો તો મોજ કરશો. બાકી ડાયરેક્ટ તો મોજ કરવી મુશ્કેલ છે. રેડી? કંઈ ખોજ કરો તો મોજ તો ઓટોમેટિક આવી જશે. મોજમાં રહે યાર. આપણે તો સવારના ઉઠતા મોર મોજમાં થા તો આખો દિવસ કેમ હશે? મોટું તો અત્યારે ધોરણો છે. રેડી? ચલો ભાઈ.